So hi you guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલ અમારા નવો લોક વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મસ્ત મજાનો મિત્રો સવારનો પોર થઈ ગયો હોય, જોઈ લ્યો. અને મસ્ત મજાના નાહી ધોઈને એકદમ થઈ ગયા છે રેડી, કારણ કે મિત્રો અત્યારે જાઉં આપણે ભાઈ ભાટિયા, થોડોક પ્રસંગ છે નાનો એવો. તો ચાલો જઈ ભાટિયા. અને એની પહેલાં મિત્રો એક નવું ફેમિલી મેમ્બર દેખાડું તમને. ચાલો તમને દેખાડું ફેમિલી મેમ્બર. સો ફાઇનલી મિત્રો, ફેમિલી મેમ્બર આપણે ભાઈ રિવીલ કરવાનું હોય તો સહેજ આમ કરી લઈ. 3, 2 and 1. મિત્રો, બધી છે બુલબુલ, સોરી સોરી સોરી, સોનું છે, સૂતી છે મસ્ત મજાની. કાંઈ વાંધો, મિત્રો, કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા અહીં એકદમ પાટિયાથી પાછા. અને આ સાઈડ મારા પપ્પા ભાઈ ચાહ દીધા છે, જોઈ લ્યો. અત્યારે ભાઈ અહીંથી મૂકીને આવી ગયા છે, જોઈ લ્યો. તો ચાહ દેવાનું થઈ ગયું છે ચાલુ એકદમ. ફાઇનલી જ્યારે આપણે જઈએ. જોઈ લ્યો મિત્રો. ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના અત્યારે વાગી રહી છે 3 અને આપણે ભાઈ થોડાકમાં પંચે આગી નાખ્યા, એટલે કે ચા દઈ દીધા છે. ને બાકી છે ને પછી થોડાકમાં મૂકી દીધા, કારણ છે કે આપણે ભાઈ હજી ખેતર છે ને ભાઈ થોડુંક ઢીલું પડે છે એટલે મૂકી દીધા છે. તો મસ્ત મજાના મિત્રો, અત્યારે વાગી છે 3 અને આવી ગયા છે ભેહું ચારવા. જોઈ લ્યો, અત્યારે મસ્ત મજાની ભેંસો ચરી છે ને મસ્ત મજાનો ફૂલે ફૂલ આદર થઈ ગયો મિત્રો. મેનો એટલો ડમડમો છે ને વાત જ ના પૂછો. અને અત્યારે કોક કોક છાંટ આવી રહ્યા છે. શું થાય છે, મેં આવશે કે ના આવે, તમને ભાઈ કમેન્ટ કરી નાખો. હાલો, અત્યારે મિત્રો ખેડૂત છે ને, ખેડૂતને આટલી ઉપાધિ વધી ગઈ છે ને કે હું વાત જ ના પૂછો. કંઈ વાંધો નહીં, હાલો મિત્રો, કન્ટિન્યુ. બાકી મસ્ત મજાની ભીમ ચારી.
તો મિત્રો, આ ભેંસને છે ને સહેજ ઉનિકમ જવા દે, કારણ કે આ બીજાનું ખેતર છે. તો આ ભેંસને સહેજ ઉનિકમ વારી મૂકીને પછી મસ્ત મજાની ઉતારી શાયરી. લે ચટ જા ને. બાકી જો આ પાણા ટીકલા દેખાય નીચે, આ સાઈડ બીજાનું. હા, બાકી એટલા ચારવાની. બાકી મિત્રો, કાલ ગઈ સાંજે ભાઈ ફેમિલી મેમ્બર એડ થયું હે, બધું મિત્રો. નામ ભાઈ આપણે રાખી દીધું. કાલ શનિવાર હતો ને તો સોનું રાખી દીધું હે. કામ નામ કેમ લાગ્યું? કામ તો બરોબર છે, નામ કેમ લાગ્યું કમેન્ટ કરી નાખો. બાકી ચાલો શાયરી ઉતાર લે, શાયરી ઉતાર લે, પછી મળીએ. કે ક્યારેક ક્યારેક મનગમતું મૂકી દેવામાં મજા છે ભાઈબંધ, કે ક્યારેક ક્યારેક મનગમતું મૂકી દેવામાં મજા છે ભાઈબંધ, અને ક્યારેક ક્યારેક મનને મનાવી લેવામાં પણ મજા છે. અને હું તો કહું છું જ્યાં આપણી લાગણીની કદર ના હોય ને, કે જ્યાં આપણી લાગણીની કદર ના હોય ને ત્યાંથી પછી દૂર થઈ જાઉં હો, સમજો હો ને.
તારી નદીઓ પાછી વાળજે, તારી વીજળી ભૂસી નાખજે.
ફાઇનલી મિત્રો, મેં મસ્ત મજાની શાયરી ઉતારી લીધી છે ને ભાઈ આપણે છે આમ વારી લઉં, વરી આ ઓરી આવતી ગયું. શાયરી કેવી લાગી છે કમેન્ટ કરી નાખો ને ભાઈ. કરો હાલો, કેવી લાગી કમેન્ટ કરો, કરી નાખી. તો હે ને મિત્રો, બીજું કંઈ કહેવા નથી ઈચ્છતો, કન્ટિન્યુ રહેજો બરોબર મિત્રો. બીજું તો આપણે શું કહી શકીએ, તો કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવી. અને તમે મિત્રો કહેતા હો ધમાકેદાર બ્લોગ, ધમાકેદાર બ્લોગ, તો તમે 500 સબસ્ક્રાઈબર પૂરા કરાવો તો ધમાકેદાર બ્લોગ આવી જાય. પહેલાં 500 સબસ્ક્રાઈબર કરાવો તો ધમાકેદાર બ્લોગ આવી જાય. એમ કંઈ ના હાલે એટલે કંઈ ના હાલે, બરોબર ને? 500 સબસ્ક્રાઈબર કરાવો ફટાફટ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાની ભાઈ ભેંસ એ ચરી લીધું અને હવે જવું હે ઘેર. ઓલી ભેંસ જોવો ને, હાવ પણ મિત્રો એને વારવી જશે એ કઈ વાંધો નહીં. હાલો મિત્રો, આપણે ઘેર જઈને પછી સીધા મળીએ. બાકી થોડાક ચા દેવાનું અત્યારે શરૂ કરી દીધું હે, એ તો તમને કહી દઉં, કઈ વાંધો નહીં. હાલો મિત્રો, કંઈ બોલવું નથી, કન્ટિન્યુ હાલો. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ઘેર આવી જાય, સાંજ પડી ગઈ છે. બાકી આ સાઈડ પેડું આપણું જડી અને અહીં ભાઈ માંડવીનું ગુણું ભરાઈ ગઈ છે. અત્યારે જાઉં ભાઈ લાંબે ગુણું ખાલી કરવા, તો કાલનો વ્લોગ જોઈ નાખજો, એમાં આવી જશે. કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, વ્લોગ પૂરો કરી નાખો. આજનો વ્લોગ આપણે બસ એટલું જ. મળી કાલે બીજા ધમાકેદાર વ્લોગ સાથે. તો રામે રામ ડેરે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. 500 સબસ્ક્રાઈબરની હાવ નજીક થઈ, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને કોમેન્ટ કરી નાખો અને લાઈક કરી નાખો. કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.